જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે સાંભળીશું જીવંતિકા માતાની વાર્તા. ઘણા વર્ષો પહેલાની વાત છે. એક નગરમાં શિલવંત નામે રાજા થઈ ગયો. તેને સુમન નામે સુશીલ ગુણવંતી રાણી હતી. રાજા રાણી તો ઘણા સુખી હતા, માત્ર સંતાનની ખોટ હતી. તેથી રાણી ચિંતામાં ને ચિંતામાં ઘણી દુબળી પડી ગઈ હતી. એક દિવસ રાણીને ચિંતામાં જોઈ દાસી કે, બા, તમે મારી વાત માનો તો હું તમને પુત્રની માતા બનાવી દઉં. પુત્રની વાત આવતા તો રાણી ખુશખુશાલ થઈ ગઈ અને દાસીને કહેવા લાગી, અરે દાસી, તારી જે વાત હોય તે મને મંજૂર છે. દાસી કહે, તો બા, તમારે રાજમહેલમાં જઈ અને તમે ગર્ભવતી થયા છો તેવા સમાચાર ફેલાવવાના છે, બાકીનું બધું મારે કરવાનું. નગરમાં તો સમાચાર ફેલાયા કે રાણી જે ગર્ભવતી થયા છે. આખું નગર આનંદમાં આવી ગયું. નવ મહિના જેટલો સમય પસાર થયો. એકવાર બ્રાહ્મણીને ત્યાં સુવાવડ આવી એટલે સુયાણીના કામ માટે દાસીને તેડાવી. બ્રાહ્મણીને ત્યાં પુત્રનો જન્મ થયો. આમ મધરાત થઈ એટલે બધાય ઘસઘસાટ ઊંઘતા હતા. દાસીએ લાગ જોઈ અને પાછલી બારીએથી બાળકને ઉઠાવીને લઈ ગઈ અને રાણીના ખોળામાં સોંપી દીધો. સવાર થયું. બ્રાહ્મણ અને બ્રાહ્મણી બાળકને ન જોતા બે બાકડા થઈ ગયા. શોધખોળ કરી પણ ક્યાંય મળે નહીં. સાત દિવસ જેટલો સમય પસાર થયો. આમ દાસીએ જ નગરમાં જાહેર કર્યું કે રાણીબાને કુંવર જન્મ્યો છે. આખું નગર તો આનંદમાં આવી ગયું. રાજાએ તો આખા નગરમાં સાકર વેચાવી. બાળકનું નામ અમરકુમાર રાખવામાં આવ્યું. બ્રાહ્મણી તો જીવંતિકા માતાનું વ્રત કરતી એટલે અમરકુમારની રક્ષા જીવંતિકામાં હંમેશા કરતા હતા. શિલવંત રાજાનું મૃત્યુ થયું એટલે અમરકુમાર ગાદીએ બેઠો. એકવાર પિતાના શ્રાદ્ધ માટે અમરકુમાર તો ગયાજી જવા નીકળ્યો. રસ્તામાં રાત પડી. અમરકુમાર એક વાણિયાને ત્યાં રાત રોકાયો. આ વાણિયો અભાગ્યો હતો. તેની ત્યાં પુત્રનો જન્મ થાય પણ છ દિવસે મૃત્યુ પામતા અમરકુમાર જ્યારે રાત રોકાયો ત્યારે ત્યાં પુત્રનો જન્મ થયો હતો અને છઠ્ઠો દિવસ આજે હતો. વાણિયો તો મૂંઝાણો કે સવારે શું થશે. અમરકુમારના પગલાં પડ્યા એટલે જીવંતિકામાં સાથે તેની રક્ષા કરવા માટે આવ્યા હતા. મધરાત થઈ એટલે વિધાતામાં લેખ લખવા માટે આવ્યા. જ્યાં બાણામાં પગ મૂકે ત્યાં તો જીવંતિકામાં એ ત્રિશૂળ આડું કર્યું અને કહે, બેન વિધાતા, તમે અત્યારે ક્યાંથી? ત્યારે વિધાતા કે, આજે બાળકના છઠ્ઠા દિવસના હું છઠ્ઠીના લેખ લખવા માટે આવી છું. જીવંતિકામાં કે, બેન, કેવા લેખ લખશો? લખીશ કે બાળક સવારે મૃત્યુ પામશે. ના બેન, એવા લેખ ના લખશો. જ્યાં મારા પગલાં પડ્યા છે ત્યાં અમંગલ ન થાય. ત્યારે વિધાતાએ જીવંતિકા માની વાત માની બાળકના આયુષ્યમાં દીર્ઘ આયુષ્ય લખી અને વિધાતામાં ચાલ્યા ગયા. સવાર થયું. બાળકને હસતો રમતો જોઈ અને વાણિયો તો ખુશખુશાલ થઈ ગયો. તેને અમરકુમારના પગલાંનો પ્રભાવ માન્યો એટલે સવારે અમરકુમાર ત્યાંથી ચાલી નીકળ્યા અને વાણિયાએ કહ્યું, ભલે ત્યારે વળતી વખતે અહીંયા થઈને જાજો. આમ જ્યારે અમરકુમાર ગયાજી જવા જ્યારે પિતાનું શ્રાદ્ધ કરે છે ત્યારે તેને એકના બદલે બે હાથ દેખાયા. એક હાથ કોઈ સ્ત્રી જેવો લાગ્યો. તેનું કારણ તેને પંડિતને પૂછ્યું પણ તેમને કાંઈ જવાબ આપ્યો નહીં. વળતી વખતે વાણિયો બ્રાહ્મણને ત્યાં રાત રોકાવા આવ્યો. તેને ત્યાં પેલો દીકરો હસતો રમતો થઈ ગયો હતો અને છ દિવસ પહેલા બીજા દીકરાએ જન્મ લીધો હતો. વાણિયો આજે પણ મૂંઝાણો હતો કે સવાર પડતા શું થશે. અમરકુમારને જોઈ વાણિયો તો આનંદમાં આવી ગયો. અમરકુમાર તેને ત્યાં રાત રોકાયો. જીવંતિકામાં તેની રક્ષા કરવા માટે સાથે આવ્યા હતા. મધરાત થઈ એટલે વિધાતા લેખ લખવા માટે આયા. જ્યારે જીવંતિકામાએ પૂછ્યું, બેન, આજે કેવા લેખ લખશો? અરે બેન, એના નસીબમાં જે હોય એ મારે લખવું પડે. આજે તમે મને ના રોકશો, નહીં તો સૃષ્ટિનો નિયમ ભાંગે. અરે બેન, મારા પગલાં પડ્યા છે ત્યાં અમંગળ ન થાય. ત્યારે વિધાતા કહે, જીવંતિકા, અત્યારે તમે અહીંયા ક્યાંથી? ત્યારે અમરકુમારને ઊંઘ ઉડી ગઈ અને તે વાર્તાલાપ સાંભળવા લાગ્યો. જીવંતિકામાં કહેવા લાગ્યા, અમરકુમારની માતા વર્ષોથી મારું વ્રત કરે છે એટલે હું એની રક્ષા કરું છું. વિધાતાએ તો જીવંતિકા માની વાત માની અને બાળકના આયુષ્યમાં લાંબુ આયુષ્ય લખી અને ચાલ્યા ગયા. સવાર પડ્યું. બાળકને હસતો રમતો જોઈ વાણિયો ખુશખુશાલ થઈ ગયો. તે તો અમરકુમારની સેવા કરવા લાગ્યો. અમરકુમાર ત્યાંથી વિદાય લઈને ચાલ્યો ગયો. તેને વાત મનમાં ઘુમરા મારતી હતી. ઘરે જઈ અને તેને માતાને પૂછ્યું, માં, તમે કોઈ વ્રત કરો છો? ના બેટા, હું તો કોઈ વ્રત નથી કરતી. અમરકુમાર સમજી ગયો કે દેવીની વાત ખોટી ના હોય. તેને તો આખા ગામમાં ઢંઢેરો પીટાયો અને કહ્યું કે આજે કોઈએ ઘરે જમવાનું નથી અને રાજમાં ઉજાણી છે એટલે જમવા આવજો. આમ બધાએ રાજમાં જમવા આવ્યા. બ્રાહ્મણને જીવંતિકા માતાનું વ્રત હતું એટલે તે આવી નહીં. અમરકુમારે ફરી ઢંઢેરો પીટાયો અને કહ્યું કે કોઈ બાકી તો નથી રહી ગયો ને? તેને જાણવા મળ્યું કે બ્રાહ્મણીને જીવંતિકા માતાનું વ્રત છે, તે અહીં આવવાની ના પાડે છે. ત્યારે અમરકુમારે તેને ઘરે જાતે જઈને જોયું, માતા અને દીકરો એક સામે આવ્યા. ત્યાં તો બ્રાહ્મણીને હેત ચડ્યું, ધાવણ ચડ્યું અને દૂધની છેર.